નશાબંધી અને આબકારી વિભાગ દારૂ સહિત કુલ પચાસ કરતાં પણ વધુ પરવાના ઇસ્યુ કરે છે. ડિસેમ્બર મહિનાના અંત સુધીમાં તમામ પરવાનાની પ્રક્રિયા ઓનલાઈન થઈ જશે. ગુજરાતમાં બાવન હજાર આઠસો છપ્પન લોકો એવા છે જેમની પાસે દારૂનો પરવાનો છે. નશાબંધી અને આબકારી વિભાગે આપેલા આ આંકડા ગયા મહિનાના અંત સુધીના છે. તમને જાણીને નવાઈ લાગશે કે પંચ્યાસી ટકા લોકોએ તો સ્વાસ્થ્યનું કારણ આપીને પરવાનો મેળવેલો છે, જેનો આંકડો પિસ્તાલીસ હજાર બત્રીસ થાય છે. જ્યારે બે હજાર પાંચસો એકાવન હંગામી પરમિટ, ત્રણ હજાર પાંચસો ત્રીસ મુલાકાતી પરમિટ અને એક હજાર સાતસો તેતાલીસ પ્રવાસી પરમિટ પણ આપવામાં આવેલી છે. નશાબંધી અને આબકારી વિભાગ દારૂ સહિત કુલ પચાસ કરતાં પણ વધુ પરવાના ઇસ્યુ કરે છે. અગાઉ ગુજરાતની નશાબંધી અને આબકારી કચેરીમાં કોઈપણ પરવાનો મેળવવા માટેની પ્રક્રિયા સંપૂર્ણપણે ઓફલાઈન હતી. અરજદારોને ફોર્મ ભરવા, બેંકમાં ચલણ દ્વારા ફી ચૂકવવા અને ડોક્યુમેન્ટ માટે પણ ધક્કા ખાવા પડતા હતા. આ પ્રક્રિયામાં ભ્રષ્ટાચાર પણ ધમાકેદાર ચાલતો હોવાથી ફરિયાદો પણ આવતી હતી. પણ ડિસેમ્બર મહિનાના અંત સુધીમાં તમામ પરવાનાની પ્રક્રિયા ઓનલાઈન થઈ જશે. E P S dot Gujarat dot government dot in નામની વેબસાઇટ મારફતે આવા પરવાના મેળવી શકાશે, જેમાં લોગિન આઈડી જનરેટ કરવી પડશે. ત્યારબાદ વેબસાઇટ ઉપર આપેલી વિગતો ભરીને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો ત્રીજા તબક્કામાં ફી પણ ઓનલાઈન ભરી દેવાની રહેશે. આશ્ચર્યની વાત તો એ છે કે ગુજરાતમાં ઇસ્યુ થયેલી દારૂની કુલ બાવન હજાર આઠસો પરમિટમાંથી છાસઠ ટકા પરમિટ માત્ર ચાર જિલ્લા અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરાના લોકોએ જ મેળવેલી છે, જ્યારે અન્ય બાવીસ જિલ્લામાં સત્તર હજાર આઠસોએ પરમિટ લીધી છે. ગુજરાતમાં જેટલો આશ્ચર્યજનક આંકડો દારૂના પરવાના મેળવવાનો છે, એટલો જ ચોંકાવનારો આંકડો દારૂ પકડવાના બાબતોનો પણ છે. ગુજરાતમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન દારૂના કુલ ચારસો ને પંચાવન કેસ કરીને બાવીસ પોઈન્ટ બાવન કરોડ રૂપિયાનો દારૂ ઝડપી લીધો છે. ડીજીપીના સીધા જ માર્ગદર્શન હેઠળ સ્ટેટ મોનિટરિંગ સેલ કામ કરે છે. બે હજાર ચોવીસમાં વર્ષના ત્રણસો પાંસઠ દિવસમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રાજ્યભરમાં દારૂ અને જુગારના પાંચસો ચોત્રીસ કેસ કરવાના આવ્યા હતા, જેમાં દારૂના સૌથી વધુ કેસ ગાંધીનગર રેન્જ, અમદાવાદ શહેર અને બોર્ડર રેન્જમાં કરવામાં આવ્યા છે. અમદાવાદ શહેરના ચોક્કસ વિસ્તારો ઉપરાંત રિંગ રોડ અને શહેરના છેવાડાના પોલીસ મથકોની હદમાંથી દરરોજ રાત્રે દારૂના સંખ્યાબંધ વાહનો પસાર થઈ રહ્યા હોવાની વિગતો ગાંધીનગર બેઠેલા સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓને મળી જાય છે.
પરંતુ સ્થાનિક પોલીસ તેનાથી અજાણ હોય છે. વળી સ્થાનિક પોલીસ દ્વારા પકડવામાં આવતા દારૂના કેસોને પણ આમાં સામેલ કરવામાં આવે તો આંકડો અનેક ગણો વધી શકે છે. આ નવી સિસ્ટમથી અરજદારો દ્વારા દાખલ કરવામાં આવેલી દરેક અરજીનું સતત મોનિટરિંગ થાય છે. આ સિસ્ટમથી જાણી શકાય છે કે કઈ ફાઇલ કયા ટેબલ ઉપર કયા કર્મચારી પાસે અને કેટલા દિવસથી પેન્ડિંગ છે. દરરોજ સાંજે દરેક કર્મચારી અને તેમના વિભાગના અધિક્ષકને એક એસએમએસ દ્વારા જાણ કરવામાં આવે છે કે કઈ ફાઇલો પેન્ડિંગ છે. આનાથી કામગીરીમાં પારદર્શિતા જળવાઈ રહે છે અને ફાઇલોનો નિકાલ સમયસર થાય છે. રાજ્યકક્ષાના અધિકારીઓને પણ દરરોજ સાંજે એસએમએસ દ્વારા જાણ કરવામાં આવે છે કે કયા જિલ્લામાં કેટલી ફાઇલો પાંચથી વધુ દિવસથી પેન્ડિંગ છે. આનાથી ઉચ્ચ અધિકારીઓ સમગ્ર રાજ્યની કામગીરી ઉપર નજર રાખી શકે છે.